જંબુસર નગરના ડેપો વિસ્તારમાં આવેલ ડિલક્સ શોપિંગ સેન્ટર આગળ આવેલ વરસાદી કાંસની ઉપરનો સ્લેબ તૂટી જવાથી દુકાનદારોને નુકસાન થયું છે. દુકાન ઉપર ચીજ વસ્તુઓ લેવા આવનારા ગ્રાહકો કાંસની અંદર પડે છે. દુકાનદારો દ્વારા ઘણીવાર નગરપાલિકામાં જાણ કરવામાં આવેલ છતાં પણ કાંસનું કામ થતું નથી. નગરપાલિકા મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહી છે કે શું તેવા સવાલો પણ ઉઠ્યા છે. જંબુસર નગરપાલિકા તંત્ર ખાડે ગયું હોય તેમ જનતાની સમસ્યાનું નિરાકરણ ક્યારે લાવશે તેવા પ્રશ્નો પણ ચર્ચાઈ રહ્યા છે.
મારું નામ શોએબ દાલ છે. મારી દુકાન જંબુસર ડેપોમાં ડિલક્સ શોપિંગ સેન્ટરમાં આવેલી છે. બૂટ ચપ્પલની દુકાન છે. ત્યાં બધા ઢાંકણા છે ને એ બિલકુલ ખરાબ હાલતની સ્થિતિમાં છે. એ જંબુસરની નગરપાલિકાને વારે ઘડીએ ફરિયાદ કરવાથી હજુ સુધી કોઈ એનો હલ આવ્યો નથી. તો જંબુસર નગરપાલિકાને અમે ભલામણ કરીએ છીએ કે વહેલી તકે આનો ઉકેલ લાવે. ને ટેક્સ નથી ભરતા ત્યાં તો નગરપાલિકા જંબુસરની ફટાક દઈને તાળા મારવા નીકળી જાય છે.
ઇબ્રાહિમ અહમદ. મારી સ્ટેશનરીની દુકાન આવેલી છે. વરસાદી કાચનું ઢાંકણું બિલકુલ તૂટી ગયેલું છે અને ખરાબ સ્થિતિમાં છે. કઈ જણાવો અંદર પડી ગયેલા છે બધા. હું બે ત્રણ વખતે નગરપાલિકામાં ગયેલો છું અને બે બે મેમ્બરોથી મળેલો બી છું. તેમણે કીધેલું છે કે થોડા દિવસોમાં થઈ જશે, પણ હજુ સુધી એક વર્ષ થવા આવ્યું, કોઈ કામ થયું નથી. મહેરબાની કરીને એને વહેલી તકે ઠીક કરવાની કોશિશ કરો, જેથી છોકરાઓનું ભવિષ્ય, આગળ સ્કૂલો ખુલે છે, જેથી છોકરાઓની અવર જવર વધારે રહે છે ને સંપૂર્ણપણે એને ઠીક કરવાની કોશિશ કરો.
ડિલક્સ શોપિંગ સેન્ટરની આસપાસ જે વરસાદી કાચના ઢાંકણાઓ છે, જે હાલમાં જર્જરિત હાલતમાં છે, તેની અમારા પાસે માહિતી મળેલી છે, તો જેની ટૂંક સમયમાં નિરાકરણ આવશે એવું અમે નગરપાલિકા લેવલ પર પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેથી ટૂંક સમયમાં એનું નિરાકરણ લાવી દઈશું.
GDC NEWS સાથે ડીએન વાઘેલા, જંબુસર.